માન્ય શ્રી વિમલભાઈ ચુડાસમા.
માનનીય અધ્યક્ષશ્રી, કે મારો 90 સોમનાથ વિધાનસભામાં વેરાવળ તાલુકો આવેલો છે, ત્યાંનું બોડાસ ગામ આવેલું છે. ત્યાં કપિલા નદી આવેલી છે અને દર વર્ષે પૂર આવવાના કારણે નદીના બંને કિનારે ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થતું હોય છે. જો એમને નીતિ નિયમ પ્રમાણે જો ખોદકામ માટે મંજૂરી આપવામાં આવે તો નદી પણ ઊંડી ઉતરી જાય અને ખેડૂતોનું નુકસાન પણ ન થાય. તો આપના માધ્યમથી હું મંત્રીશ્રીને પૂછવા માગું છું કે આપ એ નદી ઊંડી ઉતારવા માગો છો, ક્યારે અને કેટલા સમયમાં?
માનનીય અધ્યક્ષશ્રી, મારા સભ્યશ્રીએ ખૂબ ચિંતા કરી છે અને અમે તપાસ કરતા આ જે કપિલા નદી છે, વર્ષોથી માનનીય અધ્યક્ષ સાહેબ હજુ ઊંડી થઈ નથી અને એમનો જે પ્રશ્ન છે ખૂબ વ્યાજબી પ્રશ્ન છે. એના માટે માનનીય અધ્યક્ષશ્રી, આ નદીની એમ લંબાઈ જોઈએ તો 1089 મીટરની લંબાઈ છે અને 1 મીટર જેટલી ઊંડી કરવાની એમની દરખાસ્ત માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખ તરફથી આવી હતી. ત્યારે લેટરની અંદર એવું હતું કે અમને કંપની સીએસઆર ફંડમાંથી બનાવી આપશે, પણ એમાં થોડું ટેકનિકલ પ્રોબ્લેમના કારણે કોઈ કંપનીએ લેટર ના આપ્યો હતો. પણ જે સભ્યશ્રીની રજૂઆત છે, માનનીય અધ્યક્ષ સાહેબ, નદીનું પાણી બચે, લોકોને મળે, લોકોનું ધોવાણ અટકે, એના માટે સરકાર ખૂબ ચિંતિત છે. પરંતુ માનનીય અધ્યક્ષશ્રી, મારા વિભાગ પાસે દરખાસ્ત અમે મંગાવી લઈશું. તમે રજૂઆત તો કરી જ છે, દરખાસ્ત મંગાવી લો, તાત્કાલિક અમારા વિભાગ તરફથી અમે મંજૂરી આપને આપી દઈશું. એમ છતાં માનનીય અધ્યક્ષ, ત્યાં આગળ રેતીની જગ્યાએ ત્યાં લાઇમસ્ટોન છે, એટલા માટે માનનીય અધ્યક્ષશ્રી, એક તો પર્યાવરણની મંજૂરી તથા ખાણ ખનિજ વિભાગની પણ મંજૂરી અલગથી લેવાની રહેશે. એટલે તમે આ બધી પ્રોસિજર કરશો તો 100% આપણે ઊંડી કરીશું, જેથી જે સમયે જે ખેડૂતોને નુકસાન થાય છે વારંવાર, ગત વર્ષથી માનનીય અધ્યક્ષશ્રી નુકસાન થયું હતું 23ની અંદર ધોવાણથી, તો લગભગ આપણે 73 લાખ જેટલા ખેડૂતોને આપણે 7 જેટલા ગામોમાં ચૂકવા હતા. અને જે ધોવાણની વાત કરે એમાં પણ આપણે સોનાળિયા ગામની અંદર પણ લગભગ આપણે 3.5 લાખ રૂપિયા જેવા ચૂકવા હતા. એટલે એમની રજૂઆત સાચી છે ને તમે આપજો, એટલે આપણે 100% આપણે એને આગળ કાર્યવાહી કરશું.